અને આમાં ભગવાનની કથાઓ જે પણ આપણે સાંભળે ગીતાજી રામાયણ કઈ પણ તમે શાસ્ત્ર વાંચો છો ગરુડ પુરાણ તો આ બધું પુણ્યફળ આપણા પિતૃઓને મળે છે અને એમને તૃપ્તિ થાય છે સંતુષ્ટ થાય છે એમને પરમ ગતિ પ્રાપ્ત થાય છે તો આ કથાઓ સાંભળવાનો ખૂબ જ મહિમા છે માટે મિત્રો સાંભળો ભગવાન શ્રી રામના ભગવાન શ્રીજીના ભક્ત કાગભૂષણની વાર્તા ઓમ નમો ભગવતે વાસુદેવાય જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલજો નહીં તમારી એક લાઈક અમારા માટે બહુ મહત્વપૂર્ણ છે તો લાઈક જરૂર કરજો વિડીયોને શેર પણ જરૂર કરજો જેથી આ કથાઓ સાંભળવાનો અવસર બીજાને પણ મળે અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરજો જેથી આવી રહસ્યમય વાર્તાઓ તમારા સુધી પહોંચે તો મિત્રો તમે શું જાણો છો કે કાક ભૂસંડી કોણ હતા અને શું છે તેમનો રામાયણ સાથે સંબંધ રામાયણ અને રામચરિત્ર માનસમાં કાકભૂસંડીનો ઉલ્લેખ મળે છે ઉત્તરાખંડમાં પણ મળે છે સવાલ એ છે કે કાકભૂંસંડી હતા કોણ કહેવાય છે કે સૌપ્રથમ શ્રી રામની કથા ભગવાન શિવજીએ માતા પાર્વતીને સંભળાવી હતી તે કથાને એક કાગડાએ પણ સાંભળી લીધી હતી અને એ જ કાગડાનો આગલો જન્મ કાકભૃસંડીનો થયો હતો જ્યારે રામ બાળકના સ્વરૂપમાં હતા બાળક હતા ત્યારે એ એમની પાસે જ રહેતા હતા કાક ભૂસંડીને શિવજીના મુખેથી સાંભળેલી રામકથા પૂરે પૂરી યાદ હતી માટે એ રામ પાસે રહીને એમની બાળ લીલા જોતા હતા કાક ભૂસંડી હિન્દુ ધર્મના सर्वाधिक આયુવાળા પ્રાણીઓમાં એક છે કહેવાય છે કે કાક ભૂસંડીએ રામાયણમાં અગિયાર વાર અને મહાભારતમાં સોળ વાર થતા જોઈ છે જેમાં ઘટના અને પરિણામ અલગ અવતાર હતા કેમ વર્ણન વાલ્મિકી રામાયણ અને તુલસીદાસના થઈ કે રામચરિત માનસમાં આવે છે સૌથી પહેલા આમનું વર્ણન ત્યારે આવે છે જયારે દેવી પાર્વતી ભગવાન શિવ રામ કથા ભગવાન શિવને રામ કથા એટલે કે રામાયણ કહેવાનું અનુરોધ કર્યો હતો માતાના કહેવાથી ભગવાન શિવે એકાંતમાં લઈ ગયા અને રામ કથા વિસ્તારથી સંભળાવવા લાગ્યા દેવવશ દેવતાઓ માટે પણ દુર્લભ આ કથાને ત્યાં બેઠેલા કાગડાએ સાંભળી લીધી ભગવાન શિવ દ્વારા કથા સંભળાવતી શ્રી રામના બધા રહસ્યો સહિત પૂરી કથાનું જ્ઞાન કાગડાને થઈ ગયું એ કાગડો આગળ જઈને કાક ભૂસંડીના રૂપમાં જનમ્યો કાગ ભૂસંડી શ્રીરામના ભક્ત હતા એમની ભક્તિ સિવાય એમનું કોઈ બીજું કાર્ય ન હતું એ નિત્ય ઝાડ નીચે બેસીને રામ કથાનું વાંચન કરતા હતા જેને સાંભળવા માટે ઋષિ મુનિ દૂર દૂરથી આવતા એમની કથામાં એવું આકર્ષણ હતું કે એકવાર તો સ્વયં મહાદેવ કાગભૂસંડીના મુખથી રામકથા સાંભળવા માટે હંસના રૂપમાં આવ્યા હતા અને એ ઝાડ નીચે રોકાઈ ગયા હતા કાગભૂસંડીના મુખેથી શ્રી રામકથા સાંભળીને મહાદેવ અત્યંત પ્રસન્ન થયા અને તેમને ઈચ્છા મૃત્યુનું વરદાન આપ્યું જેથી એ યુગો યુગો સુધી એ આવી રીતે રામકથાનું વાંચન કરતા રહે મહાદેવે થોડા દિવસો સુધી એ જ રામકથા જે એમણે સ્વયમે માતા પાર્વતીને સંભળાવી હતી એ સાંભળી અને તૃપ્ત મનથી કૈલાસ આવી ગયા જે મહાન કથા સ્વયં મહાદેવના મુખથી નીકળી હોય એને કથા એ કથા સ્વયં મહાદેવને સાંભળવા સંભળાવવાનું સૌભાગ્ય માત્ર કાગ ભસુંડીને જ પ્રાપ્ત થયું છે કાગ ભસુંડીના જન્મના વિષયમાં એક કથા છે કે શ્રી રામના જન્મના એક કલ્પ પહેલા તેમનો જન્મ આયોધ્યામાં શુદ્ર જાતિમાં થયો હતો આ મહાદેવના અનન્ય ભક્ત હતા અને એ જ ભક્તિના અભિમાનમાં એ અન્ય દેવતાઓની નિંદા કરતા હતા એકવાર એ ઉજ્જૈન ગયા અને એક બ્રાહ્મણની સેવામાં જીવન વિતાવા લાગ્યા એ બ્રાહ્મણ પણ મહાદેવના અનન્ય ભક્ત હતા પરંતુ ભૂલથી પણ એ નારાયણની નિંદા કરતા ન હતા એ બ્રાહ્મણ દેવ ભૂલથી પણ નારાયણની નિંદા ન કરતા તો એક દિવસ કાક ભૂસણડીએ બ્રાહ્મણ સામે ભગવાન શિવની તુલના નારાયણ સાથે કરી ભગવાન શિવની તુલના નારાયણની ભગવાનથી કરતા ભગવાન વિષ્ણુની નિંદા કરી દીધી એટલે શ્રી હરિની નિંદા સાંભળીને શિવજી અત્યંત ક્રોધે ભરાયા અને શિવજીએ આકાશવાણી દ્વારા કાક ભૂસણડીને ઠિકાર્તા કહ્યું કે હે અધમ

એના અંતિમ જન્મમાં એને શ્રી રામની અનન્ય ભક્તિ પ્રાપ્ત થશે મહાદેવના વચન અનુસાર કાગભૂસંડીનો સૌથી પહેલો જન્મ સર્પ યોનિમાં થયો ત્યાર પછી એ જે એ જે પણ યોનિમાં જન્મ લેતા તેને કષ્ટ વગર મુક્તિ મળી જતી સાથે મહાદેવના આશીર્વાદના કારણે એને તેના પાછળના બધા જ જન્મનું પૂરેપૂરું જ્ઞાન સ્મરણ રહેતું હતું આ પ્રકારે એ એક પછી એક જન્મ લેતા રહ્યા અને એક હજારમાં જન્મમાં એ બ્રાહ્મણના રૂપમાં જન્મ્યા એ જન્મમાં એ આત્મ જ્ઞાન લેવા માટે મહર્ષિ લોમસ માર્ચ પાસે પહોંચ્યા જ્યારે મહર્ષિ લોમસ તેને જ્ઞાનની વાત બતાવવા લાગ્યા તો ભૂસંડી તે ઋષિને લોમસ ઋષિને વાત વાત પર ટોકવા લાગ્યા એટલે નારાજ થઈને લોમસ ઋષિ ક્રોધે ભરાયા અને લોમસ ઋષિ બોલ્યા કે હે મૂર્ખ તું શું કાગડાની જેમ વાત વાતમાં ગાઉં ગાઉ કરે છે તું મનુષ્ય થવાના યોગ્ય નથી માટે તું જા કાગડાનું જીવન જીવ એના પ્રાકティ કાગજ કા ભૂંડડી તત્કાળ કાગડો બની ગયા આમ જોઈને એ લોમસ ઋષિને એમના ક્રોધ કપર કરવાનો ક્રોધ કરવાનો ક્રોધ થવાનો પછતાવો થયો લોમસ ઋષિ બહુ દુખી થયા ત્યારે કાગરૂપી કાગ ભૂંડડીએ કહ્યું કે હે મુનિવર તમે કૃપા કરીને દુખી ન થાઓ તમારા જેવા મહાન ઋષિનો શ્રાપ પણ મારા માટે વરદાન સમાન છે મને વિશ્વાસ છે કે આ કાગ રૂપમાં પણ મારું ભલું થશે આમ કહીને કાગ ભસંડીએ મહર્ષિ લોમસને રામ કથા સંભળાવી એનો આવો સંયમ જોઈને શ્રેષ્ઠ રામ કથા સાંભળીને મહર્ષિ લોમસ ઋષિ પ્રસન્ન થયા અને તેને ઈચ્છા મૃત્યુનો વરદાન આપ્યું સાથે સાથે લોમસ ઋષિએ કાભુસંડીને રામ મંત્ર પણ આપ્યો રામ મંત્ર મળવાથી કાક ભૂસંડીને એમના કાગ રૂપથી પ્રેમ થઈ ગયો અને એ એજ રૂપમાં નિત્ય રામ કથાનું વાચન કરવા લાગ્યા તેમના દ્વારા કહેલ રામાયણને કાભુસંડી રામાયણના નામે પણ જણાય છે રા કાભુસંડી રામાયણ પણ છે રામાયણમાં એક એવો પ્રસંગ આવે છે જ્યારે રામાયણના રામ ભગવાનનું વાહન શ્રી નારાયણનું વાહન ગરુડને શ્રી રામ ભગવાન ભગવાન વિષ્ણુનો અવતાર છે એના ઉપર શંકા થવા લાગી આ વર્ણન ત્યારનું છે જ્યારે શ્રી રામની સેનાએ લંકા ઉપર આક્રમણ કર્યું અને તેમના નેતૃત્વમાં વાનરો અને રીંછોની સેનાએ રાવણના કેટલાય મહારથીઓનો વધ કરી નાખ્યો અહી સુધી કે કુંભકર્ણ પણ શ્રીરામના હાથે વીર ગતિને પ્રાપ્ત થયા ત્યારે રાવણે સ્વયં યુદ્ધમાં જવાનું નક્કી કર્યું પણ એના પુત્ર મેઘનાદે તેના પિતાને રોકતા કહ્યું કે જ્યાં સુધી હું છું ત્યાં સુધી તમારે રાજા થઈને યુદ્ધમાં ન જવું જોઈએ મેઘનાદ મહાન વીર હતા અને તેની ગણતરી એકમાત્ર મહારથીમાં કરવામાં આવતી હતી સંસારમાં એવું કોઈ અસ્ત્ર ન હતું કે જેનું જ્ઞાન મેઘનાદને ન હોય અને એના બળ પર એ ત્રણેય મહાઅસ્ત્રો એટલે કે બ્રહ્માસ્ત્ર, નારાયણાસ્ત્ર, પશુપતાસ્ત્રનો જ્ઞાતા હતા તેના પિતા રાવણની આજ્ઞા લઈને મેઘનાદ યુદ્ધમાં ગયા ત્યારે મહાયુદ્ધ માયા યુદ્ધ કરીને તેણે રામ લક્ષ્મણને નાગપાશના બાંધી દીધા નાગપાશના પ્રભાવથી બંને ભાઈ શ્રી રામ લક્ષ્મણ અચેત થઈ ગયા અને સમસ્ત સેના ચિંતામાં પડી ગઈ ત્યારે જામંથએ કહ્યું કે આ સંસારમાં કોઈ બીજું આ પાસથી રક્ષા ન કરી શકે જો કોઈ બચાવી શકે છે તો એ માત્ર ભગવાન શ્રી હરિના વાહન ગરુડ છે આ સાંભળી મહાબલી હનુમાનજી પવન વેગથી ઉડીને પક્ષીરાજ ગરુડ પાસે પહોંચ્યા અને એમણે ત્યાં સ્થિત ઘટના જે ઘટના બની તે ગરુડજીને સંભળાવી અને એમની સહાયતા માટે પ્રાર્થના કરી જ્યારે ગરુડજીએ સાંભળ્યું કે શ્રી રામ અને લક્ષ્મણ અચેત છે તો એ તરત જ હનુમાનજી સાથે આવ્યા ત્યારે ગરુડ ગરુડજીએ જોયું ગરુડે માત્ર અત્યાર સુધી શ્રી રામ વિશે સાંભળ્યું હતું અને એમના આરાધ્ય ભગવાન વિષ્ણુએ બતાવ્યું હતું કે શ્રી રામ એના જ અંશ છે ત્યારથી જ ગરુડજીના મનમાં

તત્કાળ નાક પાછને કાપીને બંને ભાઈ રામ લક્ષ્મણના પ્રાણની રક્ષા કરી જ્યારે શ્રી રામ ભગવાન અને લક્ષ્મણ ભાનમાં આવ્યા તો તેમણે ગરુડનો આભાર વ્યક્ત કર્યો કે હે મહાબલી પક્ષી રાજ ગરુડજી તમે અમને બંને ભાઈઓની અમારા બંને ભાઈઓની પ્રાણ રક્ષા કરી છે માટે હું તમારને તમને સાદર નમન કરું છું મને મારા પ્રાણનો શ્રી રામ કહે છે કે મને મારા પ્રાણનો મોહ નથી પણ તમે મારા અનુજ ભાઈ લક્ષ્મણના પ્રાણ બચાવ્યા છે મારા પર બહુ મોટી તમે કૃપા કરી છે વિષ્ણુ અવતાર શ્રી રામને આવી રીતે બોલતા જોઈને ગરુડજીને વધારે આશ્ચર્ય થયું ફરી આશ્ચર્ય થયું તે તેમની શંકાનું સમાધાન શ્રીરામ પાસેથી જ કરવા માંગતા હતા પણ તેમને સંકોચ થયો માટે એમણે કંઈ પૂછ્યું નહીં અને તે પ્રણામ કરીને પાછા ચાલ્યા ગયા પરંતુ ગરુડજીના મનમાં અશંકા ઊભી થઈ કે શું ખરેખર શ્રી રામ ભગવાન વિષ્ણુના અવતાર છે અથવા માત્ર આ એક અફવા કે શંકા છે ગરુડજી એમની શંકાને લઈને સૌથી પહેલા દેવર્ષિ નારદ પાસે ગયા પરંતુ નારાદજીએ ગરુડજીને પરમ પિતા બ્રહ્માજી પાસે જવા કહ્યું જ્યારે ગરુડજી તેમની શંકા લઈ બ્રહ્માજી પાસે ગયા તો બ્રહ્માજીએ હસીને તેમને મહાદેવ પાસે મોકલી દીધા હવે ગરુડજી મહાદેવ પાસે પહોંચ્યા અને ભગવાન શિવ ભગવાન શિવે ગરુડજીને તેની શંકા પૂછી ત્યારે ગરુડજીએ બોલ્યા કે મહાદેવ જે આજે મેં જોયું છે એનાથી મારા મનમાં શંકા ઊભી થઈ છે કે શ્રી રામ વાસ્તવમાં મારા પ્રભુ નારાયણના અવતાર છે ત્યારે શિવજી હસીને કહે છે કે એવું તે ગરુડ તે શું જોઈ લીધું કે તમને શંકા ઊભી થઈ તો ગરુડજી બોલ્યા કે પ્રભુ મેં જોયું કે શ્રી રામ એમના ભાઈ લક્ષ્મણ સહિત એક સાધારણ નાગપાશમાં બંધાઈને અચેત થઈને પડ્યા છે હે મહાદેવ લક્ષ્મણ તો સ્વયં શેષ શેષનાગના અવતાર છે એવું કહેવાય છે તો એ કેવી રીતે તોછે નાગપાશમાં બંધાઈ શકે એ તો એ પણ એમના સ્વામી સ્વયં ભગવાન વિષ્ણુના અવતાર શ્રી રામ પણ એ નાગપાશમાં બંધાઈને અચેત થઈ પડ્યા હતા જેના માત્ર જે માત્ર સંકલ્પ માત્રથી આ सृष्टि નો આરંભ અને અંત થાય છે એ ભગવાન વિષ્ણુ ના અવતાર કહેવાવાળા શ્રી રામ ને મારા જેવા તુચ્છ प्राणी ની સહાયતા ની જરૂર કેમ પડી ગઈ બસ આ જ કારણ થી જ હું સંदेह માં પડી ગયો છું કૃપા કરી મારા સંदेह ને દૂર કરો ત્યારે મહાદેવે પૂછ્યું કે હે બ્રાહ કે હે કે બ્રહ્મ દેવે આ વિષય પર તમને શું કહ્યું ગરુડજી તમને બ્રહ્મ દેવે આ શંકાના પ્રશ્ન પૂછવાથી તમને શું કહ્યું તો ગરુડજી બોલ્યા પ્રભુ પરમ પિતાએ કંઈ કહ્યું નહીં પરંતુ હસીને મને તમારી પાસે મોકલી દીધો ત્યારે મહાદેવ બોલ્યા વત્સ તેમણે આનો ઉત્તર એટલા માટે ન આપ્યો કેમ કે આ ઉત્તર આપવા યોગ્ય પ્રશ્ન જ નથી રામ પર સંદેહ કરવો એ સ્વયં નારાયણ પર સંદેહ કરવો છે તમારી શંકાનું સમાધાન હું કરી શકું છું પરંતુ મારી ઈચ્છા છે કે તમે પૃથ્વી ઉપર જઈને મારા ભક્ત કાક ભૂસંડીને મળો એ નિત્ય તમારા સંदेहનું નિશ્ચિત તમારા સંदेहનું નિવારણ કરશે આ સાંભળીને ગરુડજી તરત જ પૃથ્વી પર કાક ભૂસંડીના સમક્ષ આવ્યા જે એક વૃક્ષ નીચે બેસીને રામ કથા કહેતા હતા દૂર દૂરથી આવેલા વિદ્વાન અને મહર્ષિ મગ્ન થઈને તેમની કથા સાંભળી રહ્યા હતા ગરુડ પણ ત્યાં જ પ્રતીક્ષા કરવા લાગ્યા જ્યારે કથા સમાપ્ત થઈ તો કાક ભૂસંડીએ ગરુડજીને જોયા અને તેમનું સ્વાગત કરતા કહ્યું કે કેટલા સૌભાગ્યની વાત છે કે મારા પ્રભુ નારાયણના સ્વય સેવક મહાબલી ગરુડ મારી કુટિયામાં પધાર્યા છે આવો તમે મારી કુટિયામાં પધારો તમે તો મારા રાજા છો માટે કહો કે હું કયા પ્રકારે તમારી સહાયતા કરી શકું છું ત્યારે ગરુડજીએ કહ્યું એની શંકા જણાવી તો કાક કહ્યું કે પક્ષીરાજ સાવધાન થઈને સાંભળો હું તમને શ્રી રામનું એ રહસ્ય કહું છું કે જે સ્વયં મહાદેવે દેવી પાર્વતીને બતાવ્યું હતું અને મેં એ જ્ઞાનને સાંભળ્યું હતું શ્રી રામને સંदेह શ્રી હરીના અંશરૂપ છે લંકાપતિ રાવણ જેના अत्याचारોના ભયથી પૃથ્વી ત્રસ્ત છે એના વધ માટે નારાયણે સાતમા અવતારના રૂપમાં શ્રી જન્મ્યા છે છે અવતાર લીધો રાવણ નું મૃત્યુ નારાયણના અવતારથી સંભવિત હતું માટે શ્રી રામ નું આગમન થયું છે આ સત્ય છે કે શ્રી રામ ભગવાન વિષ્ણુના જેમ માત્ર સંકલ્પ માત્ર થી રાવણ નો વિનાશ કરી શકે છે પણ એ મર્યાદા પુરુષોત્તમના રૂપમાં જ નમ્યા છે માટે એ પૃથ્વી પર સામાન્ય માણસની જેમ બધા જ ગુણો અને અવગુણોથી યુક્ત છે આ જ કારણથી કે શ્રી રામ ભગવાન વિષ્ણુના અન્ય અવતારોથી અલગ મનુષ્યના સાર્વાધિક ન સાર્વાધિક નજીક છે અને એક આદર્શ પુરુષ છે તેમને તમને જેવી શંકા થઈ છે એવી જ શંકા ગરુડજી મને શ્રી રામના બાળપણમાં થઈ હતી એના નિવારણ માટે હું બાળરૂપી શ્રી રામના શ્રી રામ પાસે બેઠો હતો બાળરૂપી શ્રી રામના હાથમાંથી રોટલીનો ટુકડો લઈને ઉડી ગયો ત્યારે રામ ભગવાન બાળ રૂપમાં રામ ભગવાન રડવા લાગ્યા તો કાક ભૂસંડીને શંકા થઈ એટલે કે મને શંકા થઈ અને હું વિચારવા લાગ્યો કે શું ત્રણેય લોકના સ્વામી એક રોટલીના નાના એવા ટુકડા માટે રડવા લાગે ખરી આમ મારા મનમાં બ્રહ્મ ઉત્પન્ન થયો અને અને મે વિચાર્યું કે આ તો કોઈ સાધારણ બાળક છે અને હું ત્યાંથી ઊંચો અંતરિક્ષમાં બહુ દૂર ઉડવા લાગ્યો તો અચાનક મે પાછું વળીને જોયું તો તે બાળક તેની શક્તિ દ્વારા ઉડીને મારી પાછળ આવી રહ્યું હતું આ જોઈને હું ચક્કર ખાઈને નીચે પડ્યો અને અચેત થઈ ગયો જ્યારે મારી આંખો ખુલી તો મે જોયું કે હું તે બાળ સ્વરૂપ શ્રી રામના ખોળામાં પડ્યો છું તેમના ચરણોમાં પડ્યો છું શ્રી રામ પ્રભુના

અને ભગવાન વિષ્ણુ કરી રહ્યા છે આ પ્રકારે શ્રી રામ નું રહસ્ય જાણીને અને કાક ભૂસંડી દ્વારા અનેક પ્રકારોથી સમજાવવાથી ગરુડજી નો ભ્રમ દૂર થયો તેમને એમની ભૂલ નો અહેસાસ થયો અને મનમાં ને મનમાં પ્રભુ શ્રી માફી માંગવા લાગ્યા આ હતી મિત્રો કા ભૂસંડીની અતિ પવિત્ર દુર્લભ કથા મિત્રો કોણે કોણે આ કથા પહેલા સાંભળી છે અને જો પહેલીવાર આ ચેનલમાં તમે આ કથા સાંભળી છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ભગવાન શ્રી રામનું નારાયણનું શિવજીનું નામ જરૂર લખજો અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ